બાળકો માટે કલાકો સુધી મોબાઈલ જોવું સામાન્ય થઈ ગયું છે. મોબાઈલ જોવાનો શોખ ક્યારે વ્યસનમાં ફેરવાઈ જાય છે તે ખબર પડતી નથી. સમય જતાં બાળકોની આ આદત માતા પિતા માટે મુશ્કેલીનું કારણ બની જાય છે. મોબાઈલ જોવાનું વ્યસન બાળકોને માત્ર શારીરિક રીતે નુકસાન નથી પહોંચાડતું, પરંતુ તેમના માનસિક વિકાસમાં પણ અવરોધ ઊભો કરે છે. એવામાં આજે અમે તમને એવી પાંચ ટીપ આપીશું જેના કારણે બાળકને મોબાઈલની લત છોડાવવી સરળ થઈ જાય. બાળક નાનું હોય ત્યારે તે આસપાસના લોકોને જોઈને શીખે છે. આવી સ્થિતિમાં જો માતા પિતા આખો દિવસ ફોન પર વ્યસ્ત રહે છે તો બાળકની જિજ્ઞાસા પણ વધે છે અને તેને ફોનનો ઉપયોગ કરવાનું મન થાય છે. જો તમે બાળકના ફોનની આદતમાંથી છુટકારો મેળવવા માંગતા હો તો તેમને પ્રેમથી સમજાવો કે ફોનનો ઉપયોગ તેમના માટે હાનિકારક છે, કારણ કે જો તમે બાળકને ઠપકો આપીને કે માર મારીને કંઈક કરવાની મનાઈ કરો છો તો તે જિદ્દી બની જાય છે અને વારંવાર એ જ કામ કરે છે. આથી પ્રેમથી સમજાવવું જરૂરી છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો, ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.